નમસ્કાર દર્શક મિત્રો, વાત ખેડૂતની, વાત કૃષિની, પ્રવેગ ટીવીના વિશેષ કાર્યક્રમ ખેતીની વાતમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું જીરા વિશેની, જેમાં જીરાની ખેતીથી માંડીને તેના ઉત્પાદન અને ઉપયોગ વિશે, આ ઉપરાંત જીરાની ખેતી કરતી વખતે કઈ કઈ બાબતો પર ખાસ ધ્યાન રાખવું પડે છે અને જીરાની ખેતીને ખેડૂતો શા માટે એક જુગાર માને છે. તો બીજી બાજુ અરવલ્લી જિલ્લાના એક ખેડૂતે પરંપરાગત ખેતી છોડીને પપૈયાની ખેતી કરી છે, જેનાથી તેમની આવકમાં વધારો થયો છે, જેનાથી તે બીજા ખેડૂતો માટે પ્રેરણારૂપ સાબિત થયા છે. વાત કરીશું સુરેન્દ્રનગર જિલ્લાના ખોડુ ગામના પ્રગતિશીલ ખેડૂત પ્રવીણભાઈ મકવાણાની, જેમણે બાગાયત વિભાગની યોજનાનો લાભ લઈ અંજીરની ખેતી કરી પોતાની આવકમાં વધારો કર્યો છે. તો ઓડિશાના એક ખેડૂતની કે જેમણે ચોખાની વિવિધ જાતો પર સંશોધન કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે ચોખાની વિવિધ જાતો વિકસાવી છે. આ ઉપરાંત ખેતીની બીજી અનેક વાતો પણ આપણે કરીશું. મિત્રો, ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનના મરુસ્થળમાં બીજા કોઈ પાક થાય કે ન થાય, પરંતુ અહીં જીરાની ખેતી ખૂબ જ મોટા પ્રમાણમાં થાય છે. જીરાને આમ તો મસાલા પાક તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ મસાલાની સાથે સાથે જીરાનો ઉપયોગ આયુર્વેદમાં પણ થતો હોય છે. તો ચલો જાણીએ જીરાની ખેતી કરતી વખતે કઈ કઈ બાબતો પર ખાસ ધ્યાન રાખવું પડે છે અને જીરાની ખેતીને ખેડૂતો શા માટે એક જુગાર માને છે.
ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનના મરુસ્થળમાં બીજા કોઈ પાક થાય કે ના થાય, પરંતુ અહીં જીરાની ખેતી ખૂબ જ મોટા પ્રમાણમાં થાય છે. એકદમ ઓછા પાણી અને પુષ્કળ મહેનતથી જીરાની ખેતી કરવામાં આવે છે. જીરાને આમ તો મસાલા પાક તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ મસાલાની સાથે સાથે જીરાનો ઉપયોગ આયુર્વેદમાં પણ થતો હોય છે. જે રીતે રસોઈમાં જીરાની ગેરહાજરી સ્વાદ ઘટાડી નાખે છે, તેવી જ રીતે આયુર્વેદમાં પણ ઘણી બધી દવાઓ બનાવવા માટે જીરાનો ઉપયોગ થાય છે. જીરું સુગંધિત મસાલો અને ઔષધિ તરીકે ઓળખાય છે. સામાન્ય રીતે જીરાનું વાવેતર સૂકા પ્રદેશમાં થાય છે. એકદમ ઓછા પાણી અને ભેજની ગેરહાજરીમાં જીરાનું મબલક ઉત્પાદન થાય છે. ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સાંતલપુર, રાધનપુર, ભાભર, વાવ, સુઈગામ, થરાદથી માંડી રાજસ્થાનના સંચોર સુધીનો બેલ્ટ જીરાના વાવેતર માટે જાણીતો છે. આ વિસ્તારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં જીરાનું વાવેતર કરવામાં આવે છે. જીરાની ખેતી 120ની ખેતી છે અને નવેમ્બર મહિનામાં તેનું વાવેતર કરવામાં આવે છે.
અને ફેબ્રુઆરી માસમાં તેનું ઉત્પાદન શરૂ થતું હોય છે. વાવેતર પહેલાં જમીનને સમતલ કરવામાં આવે છે અને ત્યારબાદ તેનું વાવેતર કરવામાં આવે છે. જીરાની ખેતીમાં અન્ય પાકો કરતાં ઓછા પાણીની જરૂરિયાત પડતી હોય છે, પરંતુ જીરામાં જંતુનાશક દવાઓનો ઉપયોગ વધારે કરવામાં આવે છે, કારણ કે જીરાના વાવેતર બાદ સુકારો, કાળિયો અને ચરમી નામના રોગ થવાની શક્યતા વધારે રહેતી હોય છે. જેથી વાવેતર બાદ 60 દિવસમાં પણ 3 પાણી આપવાના હોય છે અને નિયમિત નિંદામણ કરવાનું રહે છે. આ ઉપરાંત વિવિધ રોગોથી જીરાના પાકને બચાવવા માટે નિયમિત દવાઓનો છંટકાવ પણ કરવો પડતો હોય છે. એટલે કે જીરાનો પાક મહેનત માંગી લેતો પાક હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે.
જીરાનો પાક 120 દિવસનો હોય છે. પહેલો પિયત જીરાને જ્યારે આપો એ પછી 10 દિવસે ખડકો આપવો પડે છે. 60 દિવસ સુધી 3 પાણી પૂરો કરવા છે. 120 દિવસે જીરું પાકે છે, જેમાં જીરાની નેંદામણ કરવું પડે છે, નિંદામણનાશક દવા આપવી પડે છે અને બીજી ટ્રીટમેન્ટો પણ કરવી પડે છે જીરાની.
ઓછા પાણીએ થતી પરંતુ મહેનત માંગી લેતી જીરાની ખેતી ખૂબ જ પડકારજનક ખેતી છે. માવજાતની સાથે સાથે જીરાની ખેતી જોખમી ખેતી પણ છે. ખેતરમાં ખેડ કર્યા બાદ જ્યારે વાવેતર કરવામાં આવે છે ત્યારબાદ ડીએપી ખાતરનો છંટકાવ કરવામાં આવે છે. જીરાની ખેતી માટે પ્રતિ એકર 30થી 35 હજારનો ખર્ચ થાય છે, જેમાં દવા, બિયારણ, ખાતર અને મજૂરીનો સમાવેશ થાય છે. જીરાનો પાક ઓછા પાણીએ થતો હોવા ઉપરાંત રોકડિયો પાક છે અને તેના લીધે આ વિસ્તારના ખેડૂતો ખૂબ જ મોટા પ્રમાણમાં જીરાનું વાવેતર કરે છે. પરંતુ જીરાની ખેતીની એક ખાસિયત છે કે જો સારું ઉત્પાદન અને સારા ભાવ મળે તો ખેડૂતોને જીરાની ખેતી માલામાલ કરી નાખે છે, નહીંતર જીરાની ખેતી કરનાર ખેડૂતોને પાયમાલ પણ થવું પડે છે. એટલે જ આ વિસ્તારના ખેડૂતો જીરાની ખેતીને જુગાર માને છે.
જીરું આ શિયાળુ પાક છે, જેને 11મા મહિનામાં તૈયાર કરવામાં આવે છે. પહેલું ખેડ કરી ડીએપી ખાતર વાવી અને પોખણી દ્વારા તૈયાર કરવામાં આવે છે, જેનો અંદાજે 1 એકરનો ખર્ચ ખેડૂતને પાકે ત્યાં સુધી 30થી 35 હજાર થાય છે, જેમાં દવા, બિયારણ, ખાતર અને મજૂરી આવી જાય છે. અને જીરું એ રોકડીયો પાક છે, થાય તો જીરું, નકા જીરું. જીરું શાના માટે કે જીરામાં સુકારો, કાળિયો, ચરમી એવા અનેક રોગો આવે છે, જેને કારણે ખેડૂતને નુકસાન પણ વેઠવું પડે છે. તેને કારણે જીરામાં જીરું જ હોય છે, પાકે તો માલામાલ, ન પાકે તો પાયમાલ.
જીરાની ખેતી જુગાર જેવી ખેતી છે અને તેની ખેતીમાં નુકસાન થવાની પણ વિશેષ સંભાવના હોવા છતાં ઉત્તર ગુજરાતના ખેડૂતો શા માટે જીરાની ખેતી પસંદ કરી રહ્યા છે? તો તેના માટેના કારણોમાં સૌથી મહત્વનું કારણ સિંચાઈનું પાણી છે. ઉત્તર ગુજરાતમાં જ્યાં જીરાનું વાવેતર થાય છે તે વિસ્તાર રણ પ્રદેશ જેવો પ્રદેશ અને તેના લીધે અહીં પાણીની ખૂબ જ કટોકટી છે અને જીરાનો પાક એકદમ ઓછા પાણીએ થતો હોવા ઉપરાંત જીરાનો પાક રોકડીયો પાક છે અને તેના લીધે જ આ વિસ્તારના ખેડૂતો અન્ય પાકોને બદલે જીરાનું વાવેતર કરીને જોખમ ઉઠાવવા માટે પણ હંમેશા તૈયાર રહેતા હોય છે.
આ વિસ્તારના જીરાનો પાક એમ છે કે અહીંયા અમારો જે થરાદ, વાવ, સુઈગામ આ વિસ્તારની અંદર જીરું એટલા માટે કરવામાં આવે છે, એક તો પાણી જીરાને ઓછું જોતું હોય છે કે ત્રણ પાણીમાં જીરું પાકી જતું હોય છે. પછી રોકડીયો પાક છે આની અંદર. આ રોકડીયો પાક હોવાના લીધે આની અંદર તરત નાણાં છૂટા થતા હોય છે અને ભાવ પણ વધારે મળતા હોય છે. અમુક જો વાતાવરણ બીજું બધું જો અનુકૂળ આવે અને ભાવ પણ જો માર્કેટમાં ટકી રહે તો ભાવ પણ બહુ સારા મળે. એના લીધે ખેડૂતોને બહુ સારો એવું ફાયદો થતો હોય છે. અને હવામાન બીજો જો એનો પલટો આવે અને નુકસાન પણ એવું જ આવતું હોય છે મોટું જો આવી શકે, અને જો મળે તો આની અંદર ખૂબ જ મળતું હોય છે એમ. એના લીધે અમારા આ વિસ્તારમાં બહુ જ જીરાનો પાક કરવામાં આવે છે.
આ વિસ્તારમાં રવિ સિઝનમાં ખૂબ જ મોટા પ્રમાણમાં જીરાનું વાવેતર થાય છે. અહીં જે જીરાનું ઉત્પાદન થાય છે તેમાં મોટા ભાગનું ઉત્પાદન થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં આવતું હોય છે. જીરાના ભાવો ઊંચા હોવા છતાં વાર્ષિક 20 લાખથી જીરાની બોરીની આવક થરાદ માર્કેટ યાર્ડમાં થતી હોય છે. થરાદ માર્કેટ યાર્ડમાં જીરાની સિઝનમાં દૈનિક 10થી 12 હજાર બોરી જીરાની આવક થતી હોય છે અને થરાદ માર્કેટ યાર્ડમાં આવેલું જીરું અહીં પેકિંગ થાય છે અને થરાદથી ઊંઝા અને રાજકોટ જતું હોય છે અને ત્યાંથી આ જીરાની નિકાસ વિદેશમાં થાય છે.
અહીંયા જીરાનો મુખ્યત્વે પાક છે અને જીરું બહુ સારા પ્રમાણમાં આવક થાય છે. સિઝનમાં લગભગ અમારે જીરાની આવક 10થી 12 હજાર બોરી દૈનિક રહે છે અને અહીંયાથી જીરું વિદેશમાં પણ એક્સપોર્ટ થાય છે, ચીન લઈ જાય છે અને ખૂબ દેશો અહીંયાથી એક્સપોર્ટમાં જીરું જાય છે. અને જીરાનો મુખ્ય ઠંડા દેશોમાં વધારે વધારે માંગ રહે છે અમારા જીરાની. અને જીરું ઉત્તર ગુજરાતનું એટલે બહુ બેસ્ટ ક્વોલિટી છે, એનો દાણો પણ બહુ મોટો આવે છે અને જીરું પણ સારું છે.
મોંમાં પાણી લાવતો જીરાનો સ્વાદ લેવા માટે ખેડૂતોને કેટકેટલા જતન કરવા પડે છે અને ત્યારે આ જીરું તૈયાર થતું હોય છે. જીરાની ખેતીને ખેડૂતો એક જુગાર માને છે અને જણાવે છે કે ખેતરમાં ઊભેલું જીરું જો સારા ભાવ મળે તો ખેડૂતોને માલામાલ કરી નાખે છે અને જો કુદરતી આફત કે સારા ભાવ ના મળે તો તેને પાયમાલ કરી નાખે છે. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV.
સુરેન્દ્રનગર જિલ્લાના ખોડુ ગામના પ્રગતિશીલ ખેડૂત પ્રવીણભાઈ મકવાણાએ બાગાયત વિભાગથી મળેલ માર્ગદર્શન અને સહાયથી અંજીરની ખેતી કરી પોતાની આવકમાં વધારો કર્યો છે, જેનાથી બીજા ખેડૂતો પણ પ્રેરિત થયા છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ખોડુ ગામના પ્રગતિશીલ ખેડૂત પ્રવીણભાઈ મકવાણા પોતે વારસાગત વ્યવસાયે ખેતી કરે છે. અત્યાર સુધી તેમણે કપાસ, તલ વગેરે પાકોની ચીલાચાલુ ઢબે ખેતી કરી છે, પરંતુ આ પાકોમાં ભાવ બહુ ઓછા મળતા તેઓ થોડા ચિંતામાં રહેતા હતા. તેમણે ખેતીમાં નવતર પ્રયોગના ભાગરૂપે 1 હેક્ટર જમીનમાં અંજીરની ખેતી શરૂ કરી. તેમને સરકારના બાગાયત વિભાગની યોજના અંતર્ગત સરકાર તરફથી પ્રથમ વર્ષે રૂપિયા 16,578ની સહાય પણ મળી. આ ઉપરાંત તેમને અંજીરની ખેતી મૂલ્યવર્ધક બને તે માટે સહકાર અને ટેકનિકલ માર્ગદર્શન પણ મળ્યું. અંજીરની ખેતી વિશે વાત કરતા પ્રવીણભાઈએ જણાવ્યું કે મને ખેતી ક્ષેત્રે કંઈક નવું કરવાનો વિચાર અને ઉત્સાહ પહેલેથી જ હતો. આથી મેં સોશિયલ મીડિયાના માધ્યમથી અંજીરની ખેતી વિશે ઊંડાણપૂર્વક માહિતી મેળવી. માહિતી મેળવ્યા બાદ મેં રોપા દીઠ રૂપિયા 85થી 100ના ભાવવાળા ડાયના વેરાયટી ટિશ્યુ કલ્ચરના 1000 અંજીરના રોપા હૈદરાબાદથી મંગાવ્યા હતા. મારા માટે અંજીરની ખેતી પ્રથમવાર છે. અગાઉના અલગ અલગ પાકોની ખેતી માટેના ખર્ચની સામે મને પૂરતું વળતર મળ્યું ન હતું, પરંતુ મને આશા છે કે આ અંજીરના પાકના કારણે મને વધુ વળતર મળશે.
મારું નામ મકવાણા પ્રવીણભાઈ તેજાભાઈ, મુકામ ખોડું, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. અને મારે ખોડુમાં લગભગ 100 વીઘા જેવી ખેતી છે. તેમાં હું પહેલાં બાજરો, ઘઉં, કપાસનું વાવેતર હતું, તો એમાં ખેડ ખર્ચ વધતો અને ખર્ચ બહુ વધી જતો હતો, દવાઈનો, બિયારણનો, ખર્ચનો બધોય. એટલે મેં વિચાર કર્યો કે કંઈક નવું કરું. તો મને એવો વિચાર આવ્યો કે યુટ્યુબમાં જોતો તો રાજસ્થાન, પછી મહારાષ્ટ્ર, ત્યાંના ખેડૂતો અંજીર વાવતા. અંજીરના પાક મેં જોયા અહીંયાના અને સર્ચ કર્યું, જોયું, જાણ્યું અને પછી મને એવો વિચાર આવ્યો કે હું પણ અંજીર વાવું. એ જમીનમાં થતા હોય, રાજસ્થાનની બંજર જમીન છે, 45 ડિગ્રી ગરમી હોય છતાં અહીંયા થતું હોય તો આપણી જમીનમાં પણ થાય. તો અમે એક નર્સરીવાળાનો સંપર્ક કરી અને નર્સરીવાળાને કીધું કે ભાઈ, મારે રોપા અંજીરના જોઈએ છે. તો એ ભાઈએ મને હૈદરાબાદથી ટીચ્યુ કલ્ચર રોપા, એક રોપાના 80-85 લેખે મને અહીંયા પહોંચતો પડ્યો છે. તો મેં 2 વર્ષ પહેલાં આ ખેતીની શરૂઆત કરી. તો પહેલાં મેં રોપા વાયા, 10 બાય 10ના ગાળા વાયા. મેં ઓછામાં ઓછા 1000 રોપા વાયા છે.
અંજીરની ખેતી અને વેચાણ અંગે માહિતી આપતા પ્રવીણભાઈએ જણાવ્યું હતું કે અંજીરની ખેતી ઓછી માવજતથી થતો રોકડિયો પાક છે. વળી અંજીરના વેચાણમાં પણ તકલીફ પડતી નથી, કારણ કે વેપારીઓ લોકો સીધા ખેતર પરથી જ લઈ જાય છે, તેથી બહાર વેચવા પણ જવું પડતું નથી. અને અંજીરનો 1 કિલોનો અંદાજિત ભાવ રૂપિયા 1000થી 1200 જેટલો સરળતાથી મળી રહે છે. યોજનાના લાભ વિશે વાત કરતા પ્રવીણભાઈએ જણાવ્યું હતું કે મારા એક મિત્ર થકી બાગાયત વિભાગની આ યોજના અંગે જાણકારી મળતા મેં બાગાયત વિભાગની કચેરીએ જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરી. ત્યારબાદ મને પ્રથમ હપ્તામાં કુલ રૂપિયા 16,578ની સહાય મળી હતી. સાથે જરૂર જણાય ત્યાં માર્ગદર્શન પણ મને આપવામાં આવ્યું હતું. બાગાયત અધિકારીઓ જણાવે છે કે પ્રવીણભાઈ મકવાણા સંપૂર્ણ પ્રાકૃતિક રીતે અંજીરની ખેતી કરતા સુરેન્દ્રનગર જિલ્લાના પ્રથમ ખેડૂત છે. તેઓને સરકાર તરફથી મળતી સહાય 3 હપ્તે ચૂકવવામાં આવી છે. ઉપરાંત બાગાયત ટીમ દ્વારા સમયાંતરે ખેતરની મુલાકાત લેવામાં આવે છે અને તેમને પાકના સંરક્ષણ માટે ટેકનિકલ માહિતી પણ આપવામાં આવે છે.
બીજા ખેડૂતોને હું કહેવા માગું છું કે તમે બાગાયત ખેતી કરો અને અંજીર છે એ વસ્તુ વાવો તો તમે આમાં ખર્ચ, તમને કહું, આની અંદર કોઈ રોગ આવતો નથી. આ ઝાડ એવું જંગલી ઝાડ છે, 35 વર્ષની ઉંમરનું ઝાડ છે, એટલે આને બહુ હાઇટે થવા દેવાની નથી. આપણે 7થી 8 ફૂટ હાઇટ થવા દેવાની, તો ઉતારવામાં બધી રીતે મજા આવે અને કોઈ જાતનો રોગ આવતો નથી આમાં, બરાબર. અને આ વસ્તુ મેં બે આ ક્રોપ પાક લઈ તે સિવાય મેં ખેડી નથી જગ્યા, એટલે ખેડી નથી એટલે મારા ખેડ ખર્ચ બચી ગયો, બીજો અન્ય ખર્ચ બચી ગયો. તો ઉત્પાદન હવે તો મારે ચાલુ થઈ ગયું છે, બરાબર. દવા કોઈ છાંટવાની આવતી નથી, એ ખાતર એ સાર સંભાળ રાખવાની આવે. તો આમાં હું માનું તો ખેડૂતને એવી સલાહ આપું છું કે અંજીર વવાય અને એ સિવાયના બાગાયત પાક તમે બીજા વાવો તો તમે ખેતી ખર્ચ ઘટી જાય છે, બિયારણનો ખર્ચ ઘટી જાય છે, દવાઈનો ખર્ચ ઘટી જાય છે. એટલે મારી સર્વ ખેડૂતોને ભલામણ છે કે થોડા બાગાયત પાકમાં આવો તો બાગાયત ખાતું સબસિડી આપણને આપે છે. મારા અંજીરની અંદર બાગાયત ખાતાની સલાહ લીધી મેં, તો એ લોકો તપાસી ગયા આવી અને મને પહેલાં વર્ષે ફોર્મ ભરાવરાયું અને 18,000 રૂપિયા પહેલાં હપ્તામાં મને મળ્યા છે અને બીજો હપ્તો આ વર્ષે મને મળશે. કુલ 35-40 જેવા 35-40 હજાર રૂપિયા જેવી સબસિડી મને મળશે આ અંજીરના પાકમાં. તો આપણો રોપાનો ખર્ચો પણ બચી ગયો 50%, 50% ઘરના કાઢવા પડ્યા આપણે.
તો વાત કરીએ અરવલ્લી જિલ્લાની, તો અરવલ્લીમાં ખેડૂતો પરંપરાગત ખેતી છોડી બાગાયત ખેતી તરફ વળ્યા છે. જિલ્લાના માલપુર તાલુકામાં આવેલા અણિયોર કંપાના ખેડૂતે બાગાયત ખેતીમાં પપૈયાની ખેતી કરી લાખોની કમાણી કરી અન્ય ખેડૂતો માટે નવી રાહ ચીંધી છે.
અરવલ્લી જિલ્લાના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત ખેતી કરતા રહ્યા છે. ઋતુ આધારિત ખેતીમાં અનેક જોખમો અને વળતર પણ ઓછું રહેતું હોવાના પગલે ખેડૂતો હવે ધીરે ધીરે બાગાયત ખેતી તરફ વળી રહ્યા છે. જિલ્લાના અનેક ખેડૂતો જુદી જુદી બાગાયત ખેતી કરી લાખોની કમાણી મેળવી રહ્યા છે. ત્યારે જિલ્લાના માલપુર તાલુકામાં આવેલા અણિયોર કંપાના ખેડૂત વિઠ્ઠલભાઈ પટેલ સતત છેલ્લા 3 વર્ષથી પપૈયાની ખેતી કરી રહ્યા છે. તેમણે એક વીઘા દીઠ 30,000થી વધુ ખર્ચ કરી પ્રથમ વર્ષે 5 અને ત્યારબાદના 2 વર્ષોમાં 10 વીઘા જમીનમાં પપૈયાનું વાવેતર કર્યું છે. વાવેતર બાદ પાક તૈયાર થયો છે અને પાકને વેપારી ઘરે બેઠા ખરીદે છે. સાથે આ પાકની ખેતી 1.5 વર્ષની માનવામાં આવે છે, જે દરમિયાન અનેક વખત પાક લઈ શકાય છે. ત્યારે આ ખેડૂતે પપૈયાની ખેતી દ્વારા પરંપરાગત ખેતી કરતાં વધુ વળતર મેળવી અન્ય ખેડૂતો માટે પ્રેરણા પૂરી પાડી છે.
હું હા છેલ્લા 2 વર્ષથી આધુનિક ખેતી તરફ પપૈયાની ખેતી કરવા વરસાદ એ તૈયાર થઈ ગયો છું અને આ ખેતીની અંદર પાયાનો ખર્ચો છે 20થી 22 હજાર જેવો છે તથા વોટર સોલ્યુબલ ખાતર ચડાવે છે. હવે આની આવક છેલ્લા 6 મહિના બાદ જ પછી એના આવક આવે છે. હવે આ ખેતી તરફ વળવા માટે હું આજુબાજુના ખેડૂતોને પ્રેરિત કરું છું અને જેઓ આ ખેતી તરફ આકર્ષાય અને સરકારી મળતા કોઈ લાભો હોય તો એમ લેવા માટે તૈયાર રહે. હવે આ ખેતીની અંદર મારે લગભગ તો દોઢેક વર્ષ સુધી આ ખેતી મારી ચાલવાની છે. જે ખેતીની અંદર અમારે દોઢેક વર્ષ બાકીની ખેતીની અંદર અમારે પુરાણી ખેતીની અંદર કોઈ ખાસ બચત જેવું રહેતું નહોતું, પણ આની અંદર થોડું ઘણું મારે ભાઈ વાતાવરણ સારું રહે છે અને અમારી આવકમાં પણ એવું સારો એવો નફા જેવું દેખાય છે.
બીજા ખેડૂતોને શું પ્રેરણા?
બીજા ખેડૂતોને એ જ પ્રેરણા અમે આપીએ છીએ કે ભાઈ તમે આની તરફ આકર્ષાઓ અને આ રીતે તમે ખેતી કરો, જેથી કરીને લોકોને હું આકર્ષવા માટેના આવું જ ભલામણ કરું છું.
સામાન્ય રીતે પપૈયાને પેટના રોગો માટે અક્ષીર ઇલાજ માનવામાં આવે છે. પપૈયું ખાવું સ્વાસ્થ્ય માટે ઘણું સારું માનવામાં આવે છે. તેમાં મેગ્નેશિયમ, ફાઇબર, વિટામિન્સ જેવા ઘણા પોષક તત્વો મળી આવે છે, જે શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવાની સાથે સાથે અનેક રોગો સામે લડવામાં મદદ કરે છે. પેટની ગમે તેવી તકલીફમાં પપૈયાનું સેવન કરવાથી ફાયદો થતો હોય છે. ત્યારે પપૈયાનું આ ઉત્પાદન હાલ સમગ્ર ગુજરાતમાં પહોંચી રહ્યું છે. વેપારીઓ અહીં આવી પપૈયા બારોબાર ખેડૂતો પાસેથી લઈ જાય છે. ખાવામાં ખૂબ જ મીઠા પપૈયાના ઉત્પાદનને હાલ તો ખેડૂતોને માલામાલ કર્યા છે, જેથી ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે.
મેં મારા ફાર્મ હાઉસ ઉપર 10 વીઘાનું પપૈયાનું વાવેતર કરેલું છે. તેની અંદર મને બહુ સારું રહ્યું છે અને હું બીજા કિસાનોને એવું કહેવા માગું છું કે પપૈયાનું વાવેતર કરો અને એની અંદર ઉપદ્રવ્ય સારું છે. અને 10 વીઘાની અંદર પપૈયાનું વાવેતર કરેલ છે, એનામાં 6 મહિને કટિંગ આવે છે, સારામાં સારું એનામાં બેનિફિટ મળે છે. અને બીજા કિસાનને હું એવું કહેવા માગું છું કે આ પેટના માટે પપૈયું ઓર્ગેનિક એક પ્રકારની દવા છે.
ઓડિશાના જાજાપુર જિલ્લાના ખેડૂત ઉમેશચંદ્ર નાઈકે તેમના ગૃહ રાજ્યમાં ચોખાની નવી જાતોની લણણી કરી છે, જેના માટે તેઓ દાવો કરે છે કે ડાયાબિટીસથી પીડિત લોકો કોઈપણ હાનિકારક અસરના ડર વિના તેનો ઉપયોગ કરી શકે છે. આ ખેડૂતે ફાર્માસ્યુટિકલ કંપનીમાં 21 વર્ષ સુધી કામ કર્યા પછી ખેતીમાં પાછા ફર્યા અને ડાંગરની આ વિવિધતા પર સંશોધન કર્યું હતું.
मेडिसिन कंपनी में था, जो देखा हमने कि डायबिटीज़ का जो बीमार का जो शिकार होते हैं वो लोगों चावल खाने के लिए तरसते हैं। तो उनके लिए चावल का, अगर हम किसान हैं, खेती बाड़ी कर रहे हैं, चावल का जुगाड़ भी हमारा दायित्व है। तो इसके लिए हमने क्या किया ना, नेट में सर्च किया, 2-3 वैरायटी हमको मिला। उसमें से हमने एक तो वैरायटी चेंज किया, तेलंगाना सोना, जो RNR 15048 उसका ब्रांड नेम है।
સરકારી અધિકારીઓના જણાવ્યા મુજબ ઉમેશ નાઈક દ્વારા ઉગાડવામાં આવેલ ચોખાની વિવિધતા ડાયાબિટીસના દર્દીઓ વધુ પસંદ કરી રહ્યા છે, કારણ કે તેમાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો છે.
जो वैरायटी है अभी चर्चा में है, वो वैरायटी इसीलिए चर्चा में है क्योंकि उसमें ग्लाइसेमिक इंडेक्स लो है, जो कि डायबिटीज़ पेशेंट के लिए डॉक्टर प्रेफर करते हैं। इसका मेन खासियत है कि ये दोनों सीजन में आप फार्मर उगा सकता है और इसका कॉस्ट अच्छा है, क्योंकि मैक्सिमम आप लोग देख रहे हैं कि डायबिटीज़ पेशेंट का नंबर बढ़ रहा है और डॉक्टर प्रिस्क्राइब करते हैं कि आप चावल खाएंगे तो लो ग्लाइसेमिक इंडेक्स वाला चावल खाएंगे तो आप हेल्थ के लिए बेटर है।
ઉમેશચંદ્ર નાઈકે આ વર્ષે પ્રાયોગિક ધોરણે તેમની 9 એકર ખેતીની જમીનમાંથી 1 એકરમાં આ જાતનું ઉત્પાદન કર્યું હતું. સારો પ્રતિસાદ મળ્યા બાદ તેમણે આગામી સિઝનથી ઉત્પાદન વધારવાનો નિર્ણય કર્યો છે.
पहली बार लगाया, मेरा 9 एकड़ का ज़मीन में हम पहाड़ी करते हैं, उसमें से हम 1 एकड़ ट्रायल बेसिस में लगाया और रिस्पॉन्स भी अच्छा आया। इसको हमने लक्ष्य रखा है, इस बार खरीफ में कुछ किया था, अभी रबी में कुछ करेंगे, क्योंकि बहुत सारे लोगों ने आके उसका जो बीज होता है, बीज के लिए बोल के गए हैं, कुछ लेके गए हैं, जो शॉर्ट पड़ता है तो हमने रबी में कुछ करके उन लोगों को देंगे।
इसको थोड़ा गवर्नमेंट ने थोड़ा फैसिलिटी देने से ये आगे बढ़ पाएगा।
पूरा उड़ीसा में भी फैला जाएगा, हर वार्ड में, हर पंचायत, हर ब्लॉक, हर ज़िला में ये खेती बाड़ी करने के लिए। और आदमी भी बहुत <clears throat> सामने इच्छा प्रकाश किया हुआ है और उनको थोड़ा गवर्नमेंट ने मार्केटिंग हेल्प किया जाए और ये खेती और आगे बढ़ेगा।
ઓડિશાના એક નાનકડા ગામમાં ઉમેશચંદ્ર નાઈકની પ્રાયોગિક ખેતી તેમના ગૃહ રાજ્યમાં માત્ર ડાયાબિટીસવાળા લોકો માટે જ નહીં પણ ખેડૂતો માટે પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે, જેઓ તેમના ઉત્પાદન પર ભારે નફો કમાવાનું લક્ષ્ય રાખી રહ્યા છે.
તાજેતરમાં જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ગાંધીનગર ખાતે ઓનલાઈન ડ્રો યોજાયો, જેમાં ડીસાના ધારાસભ્ય અને વિભાગના ઉચ્ચ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા. આ ડ્રો ખેડૂતોને ખેત તલાવડીમાં પ્લાસ્ટિક લેયર ફિટ કરી આપવાની યોજના અન્વયે કરવામાં આવ્યો હતો, જેમાં 40 તાલુકાઓમાંથી 2636 અરજીઓ કરવામાં આવી હતી.
જળ સંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ગાંધીનગર ખાતે ઓનલાઈન ડ્રો યોજાયો, જેમાં ડીસાના ધારાસભ્ય અને વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોને ખેત તલાવડીમાં પ્લાસ્ટિક લેયર ફિટ કરી આપવાની યોજનાના અન્વયે 40 તાલુકાઓમાંથી 2636 અરજીઓ આવી હતી. તેમણે કહ્યું કે સમગ્ર યોજનાથી અંદાજે આશરે 100 લાખ ઘનમીટર વરસાદી પાણીનો સંગ્રહ થશે, જેના થકી 2400 હેક્ટર વિસ્તારને સપાટી જળથી સિંચાઈનો લાભ થશે અને ભૂગર્ભ જળનું ખેંચાણ ઘટતા આ વિસ્તારમાં ભૂગર્ભ જળની સ્થિતિમાં સુધારો થશે. આ ઓનલાઈન ડ્રો વિભાગની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. આ સિવાયના બાકી રહેતા તાલુકાઓમાં મળેલી અરજીઓ પૈકી પ્રાથમિક ચકાસણી બાદ પાત્રતા ધરાવતા તમામ અરજદારોની અરજીઓ મંજૂર કરવામાં આવનાર છે.
કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણે જિલ્લા કલેક્ટર કચેરી નડિયાદ ખાતે આવેલ પ્રાકૃતિક કૃષિ ખેત પેદાશ વેચાણ હાટની મુલાકાત લીધી. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો સાથે તેમણે સંવાદ કર્યો. તેમણે ખેડૂતો સાથે પ્રાકૃતિક ખેતી સંબંધિત બાબતો પર ચર્ચા કરી અને ખેડૂતોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું.
કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પ્રાકૃતિક કૃષિ ખેત પેદાશ વેચાણ હાટની મુલાકાત લઈ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો સાથે સંવાદ કર્યો. તેમણે પ્રાકૃતિક કૃષિ દ્વારા ઉત્પાદિત વિવિધ ખેત પેદાશો જેમ કે રીંગણ, પાપડી અને ઘીની ખરીદી કરી ખેડૂતોને પ્રોત્સાહિત કર્યા હતા. સાથે જ તેમણે ખેડૂતો સાથે પ્રાકૃતિક ખેતી સંબંધિત બાબતો પર ચર્ચા કરી ખેડૂતોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. વધુમાં તેમણે રાસાયણિક ખેતીના નુકસાનો વિશે વાત કરી જિલ્લાના નાગરિકોને પ્રાકૃતિક કૃષિ આધારિત ચીજવસ્તુઓના ઉપયોગ માટે અપીલ કરી હતી.
વિશેષ કરીને આત્મા પ્રોજેક્ટ હેઠળ ખેડા જિલ્લામાં લગભગ 1,15,000થી વધારે ખેડૂતોએ આ પ્રાકૃતિક ખેતી ઉત્પાદન કરવાની દિશામાં નિર્ણયો કર્યા છે, તેઓએ તાલીમ લીધી છે અને હવે આ પ્રાકૃતિક ખેતીના ઉત્પાદક તરીકે ખેડૂતો પોતે માર્કેટમાં જવા માટેની જે લિંક હોય એ પૂરી પાડવા માટે ખેડા જિલ્લાના કલેક્ટરશ્રીએ ખેડા જિલ્લાના પ્રાંગણમાં જ, કલેક્ટર ઓફિસના પ્રાંગણમાં જ આત્મા પ્રોજેક્ટ દ્વારા એક સરસ પ્રાકૃતિક હાટ નામે ખેત ઉત્પાદનને, શાકભાજી હોય, વિશેષ ઉત્પાદન અનાજ, આ બધું જ અહીંયા વેચવાનો પ્રારંભ કર્યો છે. છેલ્લા કેટલાક વખતથી ચાલે છે અને હવે એમની સફળતા પછી એમણે જિલ્લાના દરેક તાલુકા કક્ષાએ આ પ્રકારના હાટ પણ હવે શરૂ થઈ ગયા છે. ત્યારે મેં પણ આજને આ પ્રાકૃતિક હાટની મુલાકાત લીધી, મેં પણ નાની મોટી ખરીદી કરી અને હું પણ અપીલ કરું છું જિલ્લાના નાગરિક ભાઈઓ બહેનોને કે આપ પણ આપણે ત્યાં તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ જ્યાં આપને અનુકૂળતા હોય ત્યાં આ પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પાદન થયેલા શાકભાજી કે અનાજ ખરીદો.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે મોરબીના ટંકારા ખાતે પ્રાકૃતિક ખેતી બાબતે સમીક્ષા બેઠક કરી હતી, જેમાં તેમણે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો ઉત્પાદિત પાકોનું વેચાણ કરી શકે તે માટે વેચાણ કેન્દ્રો ઊભા કરવા માટે અનુરોધ કર્યો હતો.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે મોરબીના ટંકારા ખાતે પ્રાકૃતિક ખેતી બાબતે સમીક્ષા બેઠક કરી હતી. તાલુકા મથકોએ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો ઉત્પાદિત પાકોનું વેચાણ કરી શકે તે માટે વેચાણ કેન્દ્રો ઊભા કરવા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે અનુરોધ કર્યો હતો. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે અને જિલ્લાના વધુને વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે તે માટે યોગ્ય વ્યવસ્થા કરવા જિલ્લા વહીવટીતંત્રને સૂચના આપી હતી.
તો મિત્રો, આજે આપણે વાત કરી જીરા વિશેની, જેમાં જીરાની ખેતીથી માંડીને તેના ઉત્પાદન અને ઉપયોગ વિશે, આ ઉપરાંત જીરાની ખેતી કરતી વખતે કઈ કઈ બાબતો પર ખાસ ધ્યાન રાખવું પડે છે અને જીરાની ખેતીને ખેડૂતો શા માટે એક જુગાર માને છે. તો અરવલ્લી જિલ્લાના એક ખેડૂતે કઈ રીતે પરંપરાગત ખેતી છોડીને પપૈયાની ખેતી કરી, જેનાથી તેમની આવકમાં વધારો થયો, જેનાથી તે બીજા ખેડૂતો માટે પ્રેરણારૂપ સાબિત થયા. તો સુરેન્દ્રનગર જિલ્લાના ખોડુ ગામના પ્રગતિશીલ ખેડૂત પ્રવીણભાઈ મકવાણા કે જેમણે બાગાયત વિભાગની યોજનાનો લાભ લઈ અંજીરની ખેતી કરી પોતાની આવકમાં વધારો કર્યો તેની. તો દર્શક મિત્રો, ખેતીની વાતમાં નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.